તો કેમ છો મિત્રો? જય માતાજી, જય હિન્દ. આજે છે મારા કેમ્પનો દી પાંચમો અને અમે આવી ગયા છીએ ડ્યુટી કરવા મેસની. આ છે મારું મેસ, જોઈ શકો છો. તો ફાઇનલી બધા બ્રેકફાસ્ટ કરી લીધો છે અને વારો આવ્યો છે મારો મેસ ડ્યુટી વાળાનો. તો ફાઇનલી આવી ગયા છે વર્દી પહેરીને. જવાનું છે રિફ્રેશમેન્ટ આપવા. રિફ્રેશમેન્ટ આપીને જવું છે લેક્ચર ભરવા. તો તમે વ્લોગમાં જોડાયા રહેજો. ફાઇનલી રૂમમાં ગયા નથી, લેક્ચરમાં પણ ગયા નથી.
Lecture skip.
Skip. ये मकरा मेरा दोस्त है बड़ी मकरा पार्टी सारी के सारी।
मकरा पार्टी। और मेस पार्टी।
मेस पार्टी ऐसे है मैं सब दोस्त। તો ફાઇનલી હવે બપોરનો ટાઈમ થઈ ગયો છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે. તો અત્યારે મેસનું કામ થઈ રહ્યું છે અને લોકો બધા ખાવા આવશે. તો ચાલો, કામકાજ કરી લઈએ. મેસનું કામ પતી ગયું છે અને અમે આવી ગયા જમવા. જો મિત્રો, ચિરાગભાઈ ફાઇનલી મારા ભાઈબંધો ખોવાઈ ગયા હતા, એ મને મળી ગયા છે. ગાબુ ઝાપડા.
હા, આજ તો સગા ભાઈ હતા મેસમાં.
હા, ગાબુની હવારના ખોવાઈ ગયા.
તો આયો ને તાન ઉમર હારે.
આજ તો અમે ક્લાસમાં હતા, ઓડિટોરિયમમાં.
ખાલી વ્લોગ બનાવવા આવતો વ્લોગ બનાવવા આવતો.
બહુ મજા આવે છે.
હું તમને ખવડાવીને ખાઉં છું, મારો આભાર માનો.
શાબાશ, આભાર તારો આભાર.
આ છે મારા મિત્રો, જોઈ લેજો. ફાઇનલી ડ્યુટી થઈ પૂરી મેચની અને અમે જઈએ વિઝિટિંગમાં અક્ષરધામ, અડાલજની વાવ. તમે જોઈ શકો છો, આ છે મારા કેડેટ, બધા મારા મિત્રો. એ બડી કાબુ ઝાપડા.
ની એવડે નન્નુ વરનું, ની એવડે નન્નુ વરનું. આપ કહાં સે હો?
જો, આ ઝાપડા તમે શીખે, તમે જોઈ લેજો.
આજ વાંચતા શીખવું એમ કઈ લખતા શીખવું.
એ છે મારા અડાલજની વાવ. બાબુ,
હા.
આ છે બસ અમારી. આ જોયો મિત્રો અમારા. કઈ ગયો છોટુ?
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now.
Finally પહોંચી ગયા છીએ અડાલજની વાવ. તમે જોઈ શકો છો. આવો તમે બતાવું અડાલજની વાવ અંદરથી કેવી છે. ફાઇનલી પહોંચી ગયા છે અડાલજની વાવ. તમે જોઈ શકો છો, મારી પાછળ અડાલજની વાવ છે. તો આવો તો હું બતાવું અંદરથી કેવી છે. બ્લોગમાં જોડાયા રહેજો.
આ છે અડાલજની વાવ. અંદર ગયા હતા, અંદર જોયું પણ ગરદી બહુ જાજી હતી એટલે હાવ અંદર તો ગયા નથી, પણ તમે જોઈ લેજો અડાલજની વાવ. આ કંઈ આવા પ્રકારની કંઈક છે. આ છે મારા ફ્રેન્ડ, જો ફોટો પાડી રહ્યા છે. આ વાવ છે, તમે જોઈ શકો છો. ફાઇનલી અડાલજની વાવ જોઈ નાખી છે. ગાબુ.
હવે અહીંયાથી નીકળી ગયા છે બહાર.
આપડા કેવી મજા આવી વાવ જોવાની?
બહુ મજા આવી ને, પણ 15 મિનિટમાં આખી વાવ જોઈ નાખી. આને કહેવાય એનસીસી કેડેટ.
હવે જઈ રહ્યા છીએ અક્ષરધામ વિઝિટિંગમાં. જોડાયા રહેજો વ્લોગમાં. હું તમને અક્ષરધામ બતાવીશ. બતાવીશ તો નહીં, કારણ કે અહીંયા ફોન અલાઉડ નથી. તો આપણે મળશું સાંજે. ફાઇનલી વિઝિટિંગ કરીને આ રહ્યા છીએ અક્ષરધામના અડાલજની વાવ. બધાની ગણતરી થઈ રહી છે. આજે બધા કેડેટ. તો મળીએ કાલે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી તમે જોડાયા રહો. જય હિન્દ, જય ભારત.